ભાવનગર શહેરમાં ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થયા છે. શહેરમાં લુખા તત્વોનો આતંક એટલો વધી ગયો છે કે હવે નિર્દોષ નાગરિકો પણ સલામત નથી. આવી જ એક ચોંકાવનારી ઘટનામાં એક વૃદ્ધ શ્રમજીવીની નિર્મમ હત્યા કરવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના સુભાષનગર પાસે આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજના નજીક ગોકુલધામ સોસાયટી પાસે સાઠ વર્ષીય વૃદ્ધ છનાભાઈ ગોહેલ મજૂરી કામે જઈ રહ્યા હતા. તે દરમિયાન ડેવિડ નામના એક શખ્સે તેમને રોકીને પૈસાની માંગણી કરી હતી. પૈસા ન આપતા ડેવિડે છનાભાઈ પર તીક્ષ્ણ હથિયાર વડે આડેધડ હુમલો કર્યો. લોહીલુહાણ હાલતમાં છનાભાઈને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ કમનસીબે ટૂંકી સારવાર બાદ તેમનું મૃત્યુ થયું. આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. છનાભાઈના પરિવારજનોએ આ ઘટના અંગે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. તેમણે સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી હત્યારાને પકડીને પોલીસ કડક કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી તેઓ મૃતદેહનો સ્વીકાર કરશે નહીં.
સુરેશ છગનભાઈ વાજા.
શું બનાવ બન્યો છે અત્યારે?
બનાવ તો એમાં એવું થયું કે હું સવા પો- પોણા આઠે ઘરેથી નીકળ્યો, એટલે રોજની જેમ તમે જાતા હોય એમ જ જતો હતો અને રસ્તામાં અ, ચનાભાઈ અમારી સાથે જ કામ કરે છે, એ મને રસ્તામાં હાવ આમ લોહી લુહાણની હાલતે મળ્યા. એટલે હું સર એકસો આઠને ફોન કર્યો અને એને બોલાવ્યા. મેં એકસો આઠને બોલાવીને અહીંયા સરટીએ
શું બનાવ બન્યો છે એવું કઈ જાણવા?
એવી તો જાણ નથી મળી, ખાલી એના રોડ ઉપર પડ્યા હતા અને એને અહીંયા સરટીએ લઈને આવ્યો.
મારું નામ રાજુભાઈ ગોહેલ. હું એના મારા દાદાના દીકરા છે, સનાભાઈ છે મારા દાદાના દીકરા છે.
શું બનાવ બન્યો છે?
જે સવારે રે- રોજિંદા મુજબ જે મજૂરીઓ જતા હોય છે, સાયકલ હોય છે અને સાયકલ એને કામે જાય છે. પછી ત્યાંથી લોકો મામસા કામે જતા હોય છે ગાડીમાં બેસાડી, પરંતુ રસ્તા પર ત્યાં જે આદરિયાવાસની પાસે જે શમશાન છે, શમશાને ત્યાં જે આવારા તત્વો દ્વારા જે આડેધડ જે પૈસાની ઉઘરાણી કરે, ખીચામાંથી પોકેટ મારે, પૈસા કડકથી ભાગે અને પૈસા ન દેતા આવી રીતે બે ફાર્મ શેરીઓના ઘા મારી અને હત્યાનો હત્યા કરી નાખેલ છે. તો અમે એવું કહીએ છીએ કે આ જે ભાવનગરની અંદર હાલમાં અત્યારે જે બનાવો બની રહ્યા છે, તો આવા બેફામ લુખ્ખા તત્વો, આવારા તત્વોને સકંજામાં લઈને અને કાનૂની કાર્યવાહી કરી કડક ને કડક પગલાં લેવા અને અમને ન્યાયના હિતમાં આ અમને ન્યાય મળે એવું કરશું અને જ્યાં સુધી અમને ન્યાય ન મળે ત્યાં સુધી અમે અહીંથી અંતિમ ક્રિયાની વિધિ નહીં કરીએ.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ગોકુલધામ સોસાયટી સુભાષનગર વિસ્તારનો આ બનાવ છે, જેમાં છગનભાઈ ગોહિલ પોતાની સાયકલ લઈ અને સવારે નવ વાગે જતા હતા. તે દરમિયાન ડેવિડ મકવાણા તેના પરિચિત તેની સાથે ઊભા હતા અને તેની સાથે બોલાચાલી થઈ અને ઉગ્ર બોલાચાલી થતા આ ડેવિડે છરીના ઘા ડાબી સાઈડ આ ભોગ બનનારને મારેલા. ભોગ બનનારને સટી હોસ્પિટલમાં લાવવામાં આવેલા અને ટૂંકી સારવાર બાદ તેમનું મૃત્યુ થતા આ હત્યાનો બનાવ બનેલ છે. પોલીસ દ્વારા લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરી અને આગળની કાર્યવાહી, ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.
ખાસ વાત છે, પરિવારજનોનો આક્ષેપ છે કે અહીંયા અવારનવાર આવારા તત્વોનો આતંક છે, વારંવાર આવી રીતના અ, અનેક લોકોને હુમલા કરી રહ્યા છે, તે બાબતે
પોલીસને જે પ્રાથમિક હકીકત મળેલી છે તે હકીકત એવી છે કે જે આ ભોગ બનનાર અને આ લોકો પરિચિત હતા અને કોઈ પૈસાની બાબત હતી અને એ બાબતે તેને સવારે નવ વાગે જે સાયકલ લઈને જતા હતા તે રોકવામાં આવેલા અને આ બનાવ બનેલ છે. પોલીસ દ્વારા જે રોડ ઉપરના સીસીટીવી કેમેરા અને સાહેદોની ઊંડી પૂછપરછ હાલમાં ચાલુ છે.
સર, આરોપીની અટકાયત કરવામાં આવી?
પોલીસે એક ટીમ બનાવી. આ આરોપી જે છે ડેવિડ, એ નજીકના વિસ્તારમાં જ સુભાષનગરમાં રહે છે. હાલમાં તેના ઘરે ચેક કરતા તે છે નહીં, પણ પોલીસ દ્વારા ટીમ બનાવી અને વહેલી તકે આ જે છે આરોપીને અટક કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. Thank you.
આ ઘટનાએ ફરી એકવાર ભાવનગર પોલીસની કામગીરી પર પ્રશ્નો ઊભા કર્યા છે. શું પોલીસ આવા ગુનેગારોને રોકવા માટે કોઈ કડક પગલાં લેશે કે પછી શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ આમ જ વધતો રહેશે? હાલમાં પોલીસે હત્યાનો ગુનો નોંધીને ડેવિડને પકડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. હવે જોવું એ રહ્યું કે પોલીસ ક્યારે હત્યારાને ઝડપી પાડીને મૃતક પરિવારને ન્યાય અપાવે છે. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.